માતૃછાયા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓનો રમોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ પ્રકારની 33 જેટલી રમતો રજૂ કરવામાં આવી હતી. બાળકોને પુરસ્કાર એનાયત કરાયો. ભુજની માતૃછાયા પ્રાથમિક વિભાગ ધોરણ 5થી લઈને ધોરણ 8ના વિદ્યાર્થીઓ માટે રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ ભવ્યાતિ ભવ્ય રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. શરૂઆતમાં સ્પોર્ટ્સ સેરેમની, ડાન્સ સહિતના કાર્યક્રમો પ્રારંભે કરવામાં આવ્યો હતો. કુલ 33 રમતો યોજવામાં આવી હતી. દરેકને ઇનામ આપવામાં આવ્યું હતું. પ્રથમ ત્રણ ક્રમાંક મેળવનારને મોમેન્ટો આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ભુજ નગરપાલિકાના અધ્યક્ષ રશ્મિબેન સોલંકીએ આ રમોત્સવ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. એક પછી એક રમોત્સવ શરૂ થયા ત્યારે ખાસ કરીને માતૃછાયા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક આ રમોત્સવમાં ભાગ લીધો હતો. અલગ અલગ પ્રકારની રમતો પેશ કરી હતી અને ખાસ કરીને તેમના હુનરો કાબિલે દાદ બન્યા હતા. માતૃછાયા પ્રાથમિક શાળાના ટ્રસ્ટીગણ, આચાર્ય સહિતના મહાનુભાવો દ્વારા તેમને પ્રોત્સાહિત કરવામાં આવ્યો હતો. બાળકોને ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવ્યા હતા અને અલગ અલગ બાળકોએ અલગ અલગ પ્રકારની રમતો રજૂ કરી હતી. હવે જોઈએ AAMTAK_NEWS સાથેની વિશેષ મુલાકાતમાં આચાર્ય પંકજ રામાણી.
આજે માતૃછાયા કન્યા વિદ્યાલય પ્રાથમિક વિભાગમાં સ્પોર્ટ્સ ડેનું આયોજન છે. રમતોત્સવ કરવામાં આવ્યું છે. આવા બાળકો છે એ હાલે મીડિયાના યુગમાં શેરી રમતો ભૂલાઈ જાય છે અને રમવાનો બહુ સમય જ નથી મળતો. શાળામાં તો સ્પોર્ટ્સના તાસમાં આવી રમતો રમતા જ હોય છે, પરંતુ આજે બધા જ વિદ્યાર્થીઓ ભાગ લઈ શકે એ માટે આવી વિવિધ 33 જેટલી રમતોનું આયોજન કરવામાં આવ્યું છે અને કુલે 5થી 8ના 300 બાળકો આ રમતોત્સવમાં ભાગ લઈ રહ્યા છે. Jain Medical and Educational Trust તરફથી ભાગ લેનારા 300 બાળકોને ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવશે અને દરેક રમતમાં જે પ્રથમ ત્રણ નંબર આવે છે એને મોમેન્ટો આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. આજે શાળામાં રમતોત્સવ માટે ચીફ ગેસ્ટ તરીકે નગરપાલિકાના અધ્યક્ષા એવા શ્રીમતી રશ્મિબેન સોલંકી અહીં આવ્યા હતા અને બાળકોને એમણે પ્રોત્સાહિત કર્યા હતા. શાળાના જીએસ ઉદીશ વોરા અને યશવી ગોર દ્વારા મશાલ પ્રગટાવી અને રમતોત્સવને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.